વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પીલોલ પ્રાથમિક શાળામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન. ભારત સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના અમલીકરણ માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે, ત્યારે રાજ્યના છેવાડાના માનવી સુધી રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની પાત્રતા ધરાવતા નબળા વર્ગના લાભાર્થીઓને આ યોજનાઓનો લાભ મળી રહે તે માટે રાજ્ય સરકાર હંમેશા કાર્યરત છે. જે બાબતે ધ્યાનમાં રાખીને ભારત સરકાર શ્રી દ્વારા જનમાનસ સુધી પ્રજા કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ તમામ લાભાર્થીઓ અને નાગરિકો સુધી પહોંચાડવા અને યોજનાઓની જાગૃતિ ફેલાવવા માટે રાજ્યના અનુસૂચિત આદિજાતિ વિસ્તારોમાં તારીખ 15/11/2023 જનજાતીય ગૌરવ દિવસ અને બાકીના તમામ જિલ્લાઓમાં નવેમ્બરના તૃતીય સપ્તાહથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જેના ભાગ સ્વરૂપે રાજ્યના દરેક નાગરિક રાજ્ય સરકાર તેમજ ભારત સરકારની તમામ યોજનાઓથી માહિતગાર બને અને યોજનાઓનો લાભો લાભાર્થી સુધી પહોંચી શકાય તેવા લોકજાગૃતિના શુભ હેતુથી આ અભિયાનમાં ગ્રામીણ વિસ્તારોમાં પણ અનેક યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે પીલોલ ગ્રામ પંચાયતના સરપંચ વિપુલભાઈ, તાલુકા પંચાયત સદસ્ય મહેન્દ્રભાઈ વસાવા, દિનેશભાઈ પરમાર, માધુભાઈ ઠાકોર, તલાટી, પીલોલ પ્રાથમિક શાળાના શિક્ષકો, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Mahendra Solanki, DP news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.